મકાન માલિકનો પુત્ર વધુ સંતાન પ્રાપ્તિ માટે સમર્થ નહોતી તો ડોક્ટરે તેમને કેવી રીતે મદદ કરી? હું તમારા મિત્ર સુરેશ છું. મને હરિયાણાની રોહતક મેડિકલ કોલેજ પીજીમાં દાખલ કરવામાં આવ્યો. હું કોલેજમાં જોડાઈ ગયો અને કોલેજના ગેસ્ટ હાઉસમાં મેં બે દિવસ રહ્યો. પછી ત્યાંના સ્ટાફની મદદથી મેં અડધો બંગલો ખરીદી લીધો, જેમાં બે રૂમ, એક રસોડું અને બાથરૂમ હતું. બાજુમાં કાકી ને કાકા ભાડાના મકાનમાં રહેતા હતા. તેઓ વૃદ્ધ હતા. બંને સરકારી શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. તેમને સારું પેન્શન મળતું હતું. તેને એક દીકરો છે. તે દિલ્હીમાં એક ખાનગી કંપનીમાં નાની પોસ્ટ પર કામ કરે છે. તે પરિણીત છે. તેના લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે. તેને કોઈ સંતાન નથી. તેની પત્ની તેની સાથે જ રહે છે. બંને દર રવિવારે આવે છે. આંટીએ આ બધું મને કહ્યું હતું. એક દિવસ હું હોસ્પિટલેથી પાછો આવ્યો તો મેં જોયું કે આંટીનો દીકરો તેની વહુ સાથે આવેલો હતો. આંટીએ મને ચા માટે બોલાવ્યો. મેં જોયું કે છોકરો લગભગ છવ્વીસ કે સત્યાવીસ વર્ષનો દુબળો પાતળો હતો. મને જોઈને તેણે હેલો કહ્યું. હું ખુરશી પર બેઠો એટલામાં તેની પત્ની સાડી અને બુરખો પહેરીને પ્રેમથી ચા લઈને આવી. કારણ કે તેના સસરા પણ ત્યાં બેઠા હતા, તેથી તેણે ઘૂંઘટ પહેર્યો હતો. આ તો ગામડાનો એક પરંપરા છે. કાકા ખબર નહીં શું વિચારતા હતા અને ચાનું કપ લઈને બીજા રૂમમાં ગયા. તેણે કહ્યું, વહુ સોનલ, હું બહાર વરંડામાં જાઉં છું. તમે લોકો બેસીને વાતો કરો. પુત્રવધુ બહાર આવીને સાસુ પાસે બેસીને ચા પીવા લાગી. તે ખૂબ જ સુંદર હતી. બાવીસ કે ત્રેવીસ વર્ષની આસપાસ હશે. સોનલ સાડી બ્લાઉઝમાં અદ્ભુત દેખાતી હતી. આંટીએ કહ્યું, સુરેશ સાહેબ, અમારા રાજેશના લગ્ન લગભગ ત્રણ વર્ષ વધુ સમય થઈ ગયો છે. અમને કોઈ સારો સમાચાર મળ્યો નથી. અમે ઘણી સારવાર કરી પણ કોઈ ફાયદો થયો નથી. મેં પૂછ્યું કે શું ટ્રીટમેન્ટ કરી છે રાજેશ? શું તમે તમારા રિપોર્ટ કરાવ્યા છે? તેણે કહ્યું, ના. મેં પૂછ્યું, શું તમે સોનલનો ટેસ્ટ કરાવ્યો હતો? મેં કહ્યું, પહેલાં બંનેના ટેસ્ટ કરાવ્યા. કાલે હોસ્પિટલમાં આવો, હું ટેસ્ટ લખીને લેબમાં કરાવી દઈશ. રાજેશે કહ્યું, મારે રજા નથી. સોનલને હું રજા આપું છું. તું આ રિપોર્ટ પહેલાં કરાવી લે. આગલી વખતે હું રજા લઈને ત્યારે કરાવી લઈશ. મેં કહ્યું, ઠીક છે આંટીજી, આવતીકાલે સવારે દસ વાગ્યા સોનલે ચૌદમો નંબર રૂમમાં લઈ આવ્યો. પછી હું મારા રૂમમાં ગયો. મારા બેડરૂમનો દરવાજો બીજા રૂમના દરવાજામાં ખુલતો હતો, જે બીજી બાજુમાં બંધ હતો. તે સોનલ અને રાજેશનો બેડરૂમ હતો અને આંટી કલંગનો સ્લીપિંગ રૂમ સાવ અલગ હતો, જે ઘરના પાછળના ભાગમાં હતો. સવારે રાજેશ દિલ્હી ગયો. મેં મારા મોબાઈલ નંબર આંટીને આપ્યો અને સવારે આઠ વાગ્યા હોસ્પિટલમાં ગયો અને દસ વાગે આંટી તેની વહુ સોનલને લઈને આવી અને બંને મોબાઈલ બોલાવ્યા. મેં મારા આસિસ્ટન્ટને તેની સાથે ટેસ્ટ કરાવવા માટે લેબમાં મોકલ્યા. લગભગ બે કલાક પછી તમામ ટેસ્ટ થઈ ગયા. મેં તેમને ઘરે મોકલી દીધા. સાંજે હું હોસ્પિટલેથી ઘરે આવ્યો. હું ચા બનાવવા જતો હતો ત્યારે સોનલે ચાનો કપ લઈને આવી. મેં કહ્યું, આની શું જરૂર છે? હું મારી જાતે ચા બનાવું છું. તેને કહ્યું, કોઈ વાંધો નહીં ડૉક્ટર સાહેબ. સોનલે કહ્યું, મારો રિપોર્ટ ક્યારે આવશે? મેં કહ્યું કે કાલે આવશે એટલે તરત જ તમને જાણ કરીશું. પછી રાતે લગભગ બાર વાગ્યા મેં મારા રૂમનો ટોપર ખુલવાનો અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સોનલે તેના બેડરૂમમાંથી મારા બેડરૂમમાં પ્રવેશી હતી. મેં આશ્ચર્યથી તેની તરફ જોયું અને તેણે મારા મોઢા પર હાથ મૂક્યો અને કહ્યું, ડૉક્ટર, મારે રિપોર્ટમાં કોઈ ખામી હશે તો મહેરબાની કરીને મારી સાસુને કહેશો નહીં. કહેશો તો તે મને ઘરમાંથી કાઢી મૂકશે. તે મને રોજ બોજ નામથી ટોપ ટાણા મારશે. તેનું પુત્રના બીજા લગ્ન કરાવશે. તેણે વધુમાં કહ્યું કે સત્ય એ જ છે કે રાજેશ મને ખુશ કરી શકતો નથી. થોડી વાર પછી સૂઈ જાય છે. હું આ વાત કોઈને કહી શકતી નથી, પણ મને ખબર નથી કે હું તમારા પર કેમ વિશ્વાસ કરું. મને એવું લાગે છે કે તમે મારા પરિવારના છો. તેમ કહીને સોનલ મારા પગે પડી અને મેં તેને મારા બંને હાથ પકડીને ઉપાડી લીધી. તેણીએ મને આલિંગન આપ્યું અને તેને સ્પર્શથી મારું શરીર ધ્રુવ ગયું. તે રોજ સાંજે ચાલ ચાલતી. એક અંકલ આંટી, મારા પર કોઈ શંકા નથી. એક દિવસ રાજેશે કહ્યું, ડૉક્ટર સાહેબ, કૃપા કરીને મારા ટેસ્ટ કરો. મેં કહ્યું, ઠીક છે, કાલે સવારે હોસ્પિટલે આવજો. બીજા દિવસે તેણે હોસ્પિટલ આવ્યો. મેં તેને ટેસ્ટ કરાવ્યા. રિપોર્ટમાં તો સમય લાગે છે, તેથી મેં તેને ઘરે મોકલી દીધી. જ્યારે રિપોર્ટ આવશે પછી હું તને તરત જ તમને દવા આપીશ. ચિંતા કરશો નહીં, હું બધું ઠીક કરી દઈશ. રાજેશ સાંજે પરત દિલ્હી જવાનો હતો. હવે તેની પત્ની સાથે લઈ જવાની વાત કરી. આંટીએ મને પૂછ્યું તો મેં કહ્યું કે સોનલને રિપોર્ટ આવ્યો નથી. રિપોર્ટ આવ્યા પછી ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડશે. બાકી રાજેશ સમજી ગયો અને સોનલને રહેવા દીધી. બે દિવસ વીતી ગયા. સંગીતાનો રિપોર્ટ આવ્યો. બધું નોર્મલ હતું, બસ રાજેશના કંઈક ખોટું હતું. મેં આંટીને કહ્યું કે સારવાર સમય લાગશે, પણ બંનેને બાળક ચોક્કસ થશે. આ મારી ગેરંટી છે. ઘરમાં બધા ખુશ હતા. સોનલ રાતે મારી પાસે આવીને બોલી, સાહેબ, મારા રિપોર્ટમાં કંઈક ખોટું છે. મેં તેને કહ્યું, હા, પણ હું જાણી જોઈને ખોટું બોલ્યો, કારણ કે હું તને પ્રેમ કરવા માંગતો હતો. જો મેં તેમને સાચું કહ્યું હોત તો કદાચ ના પાડતા. મેં કહ્યું, આજે હું તને સ્વર્ગમાં લઈ જઈશ. સોનલે કહ્યું, મને હજુ લોહી નીકળે છે. મેં કહ્યું, ના, હું કાલથી દવા શરૂ કરીશ. મને ખબર હતી કે વિટામિન ટીની ઉપણથી પીરિયડ્સનો સમય વધી જાય છે. ઘણું લોહી વહી રહ્યું હતું. થોડીવાર પછી મેં તેને ચહેરા પર પાણીના છાંટા પાડ્યા અને પછી તે હોશમાં આવી. જ્યારે હું સવારે હોસ્પિટલ જવા લાગ્યો ત્યારે મેં જોયું કે તે બીમાર દેખાતી રહી હતી. મેં આંટીને પૂછ્યું કે સોનલે શું થયું છે, પરંતુ આંટી આંટીએ કહ્યું કે તે લપસી ગઈ હતી. મને મોજ આવી ગઈ હતી. મેં કહ્યું, હું દવા આપીશ. પછી હું મારા રૂમમાંથી પેઇન ગોળીઓ લાવ્યો અને કહ્યું કે એક ડોઝ લઈ લેજે. સાંજે જ્યારે હું પાછો આવ્યો ત્યારે બધું સારું હતું. પછી રાજેશ આવ્યો અને મને પૂછ્યું કે ડૉક્ટર, મારા રિપોર્ટમાં શું જવાબ મળ્યો? મેં રાજેશને કહ્યું કે થોડી તકલીફ છે, હું સારવાર શરૂ કરીશું, ઠીક થઈ જશે. થોડા સમય લાગતા પણ તું પિતા બનીશ. બસ હું તને જે દવા આપું છું તમે તે લેવાનું શરૂ કરો. મેં તેને ગોળીઓ આપી. સાંજે લ્યો. સોનથી સોનલની ત્રણથી ચાર દિવસ દૂર હતો. સંતન દવા લેતો રહો. મને ખબર હતી કે રાજેશમાં ઉપરણ છે, તે બાળકને જન્મ નહીં આપી શકે, પરંતુ આ ગોળીઓ તેની ઉપરણ દૂર કરશે અને આનાથી તે મારી સારવારમાં વિશ્વાસ કરશે. મેં બે દિવસ આમ જ વીતી ગયા. સોનલે પણ માસિક સ્રાવ પૂરો કર્યો. તેણે ઇશારો કર્યો કે તે આજે રાતે મારી પાસે આવવાની છે. તે મને સવારે ચા આપવા આવી હતી. પછી તેણીએ કહ્યું કે હું આજે રાતે આવીશ. આંટી અંકલનો મારો વિશે કોઈને શંકા નથી હતી. તેઓ મને યોગ્ય અને મદદરૂપ લાગતા હતા. હું હોસ્પિટલે ગયો. સાંજે પાછો આવતો હું દવાખાનાની ફુગ્ગાની પેકેટ લઈ આવ્યો. જમ્યા પછી રાતે ટીવી જોતો સૂઈ ગયો. હું રાતે બાર વાગ્યે દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો. તે હું જાગી ગયો અને જોયું કે સોનલે આજે કંઈક અદ્ભુત પહેર્યું છે. હું પાગલ થઈ ગયો હતો. તેણે કહ્યું કે ડૉક્ટર સાહેબ, સાચું કહો છો? ચોક્કસ, મારો વિશ્વાસ બદલી મેં કહ્યું, આ બધી વાતો છોડ. આજે તેણે જાણે સ્વર્ગમાંથી ઉતરીને હોય તેવું લાગતું હતું. પછી તેણે જ કહ્યું, ડૉક્ટર સાહેબ, પહેલાં મારા પ્રશ્નોનો યોગ્ય જવાબ આપો. મેં તેને સ્પષ્ટ કહ્યું કે રાજેશ બાળક પેદા કરવા યોગ્ય નથી. હું તમને મારી સાથે ગેરંટી સાથે સમસ્ત કરીશ. તમારે અને મારા સિવાય આ વિશે કોઈને ખબર નહીં પડે. તેણે કહ્યું ડોક કે ડૉક્ટર સાહેબ, મારે બાળક જોઈએ છે. અગાઉ શું થયું તે સમજી શક્યો છું. ત્યાં દર્દ સહન ન કરી શકે. તેની આંખોમાં આંસુ આવી ગયા. સોનલ બેસો બેહોશ થઈ ગઈ. તેની ગરદન ફરી લટકતી જોઈને હું થોડીવાર માટે ડરી ગયો અને માથા પર પાણીના બોટલ છાંટી અને થોડીવાર પછી તેને હોશમાં આવી. તે પીડાથી આમ કરી રહી હતી. મેં કહ્યું, થોડીવાર સહન કરું, સારું થઈ જશે. ત્યાં સુધીમાં તેને થોડી રાહત થઈ ગઈ. મેં ધીમેથી કહ્યું, સોનલ, અવાજ ના કર અને આંટી જાગી જશે. તેને કહ્યું, મને પીડા થાય છે. મેં કહ્યું, બસ થોડા સમયથી વાત છે. પછી તેને થોડી ખુશ થઈ ગઈ અને ઉઠવા લાગી. તેને હું તેની ઉચકી શક્યો નહીં. તેને ઢંગાઈ ગયો અને પલંગ પર પડી. મેં તેને પકડીને તેને કપડાથી સાફ કરી, પરંતુ તેની ચાલ જ ન શકી. તેને મને મારા ખોળામાં ઉઠાવીને તેના રૂમમાં છોડી દીધી. તેને પેટ પર સૂઈ ગયો અને પછી મારી નાઇટ ડ્યુટી શરૂ કરી. હું આજે આઠ વાગ્યે જતો અને સવારે છ વાગ્યે પાછો આવ્યો. આ ડ્યુટી પાંચ દિવસની હતી. મેં સવારે જોયું કે રાજેશ આવ્યો હતો. પછી તેણે પૂછ્યું કે દવા મદદ કરશે કે નહીં? તેણે કહ્યું કે તે ખૂબ જ ફાયદાકારક છે. ડૉક્ટર સાહેબ, મેં પૂછ્યું કે તમે કેટલા દિવસથી રજા લીધી છે? તો તેણે કહ્યું, ડૉક્ટર સાહેબ, રજા નથી, પગાર કશો કપાશે. હું બે ત્રણ દિવસ રહી સમજી જ ગયું કે આ ગોળીઓથી અસર છે. એ વિશે જાણતી નથી, જરૂર નથી, પણ મારી નાઇટ ડ્યુટીમાં પાંચ દિવસ થઈ ગયા છે. રાજેશ પણ છઠ્ઠા દિવસે હોસ્પિટલ જવાની તૈયારીમાં હતો ત્યારે સોનલે ચા લઈને આવીને કહ્યું કે હું રોજની જેમ સાંજે હોસ્પિટલમાં આવીશ. જમ્યા બાદ રાતે બાર વાગ્યે સોનલ મારા રૂમમાં પ્રવેશ ટીવી જોતો જ સૂઈ ગઈ કે આજે મારા પલંગ પર બેઠી તેને એક જ અદ્ભુત કામ કર્યું કે એક દિવસ તેને ઉલટી થવા લાગી. તેના સાસુએ કહ્યું, ડૉક્ટર સાહેબ, સોનલને ઉલટી થાય છે. મેં સાસુ અને વહુને હોસ્પિટલમાં બોલાવ્યા. ગર્ભાશયથી પરીક્ષણને પુષ્ટિ કરી. તે તો ગર્ભવતી છે, પરંતુ તેનો સમયગાળો પણ સમાપ્ત થયો છે ન હતો. આંટીના ઘરમાંથી ખુશીનો લહેર દોડી ગઈ. પછી તેને સારવાર બંધ કરી દીધી. નવ મહિના પછી તેને એક પુત્ર થયો. રાજેશ, સોનલ આંટી અને કાકા બધા ખુશ હતા. એક દિવસ આંટીએ કહ્યું, ડૉક્ટર સાહેબ, તમારો ઉપકાર અમે જીવનભર ભૂલશો નહીં. બસ એક વધુ ઉપકાર કરો કે મારા ગામમાં મારા ભત્રીજાની વહુનો લગ્નને પાંચ વર્ષ થઈ ગયા અને તેને સંતાન નથી. તેને સાથે પણ સારવાર કરો. તેથી મેં તેને કહ્યું કે તેમને અહીંયા બોલાવ્યા.
અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જોવા બદલે ધન્યવાદ. મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.